હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો રેડી થઈ ગયા છીએ અને હવે જાય છીએ બીજ જમવા માટે. તો બધા હવે તૈયાર થઈને ગાડીમાં ગોઠવાઈ ગયા છે. જોવો તો ઠેલા થઈ ગયા છે પાછળ ભરચક અને હવે બધાય ગોઠવાય છે.
છોકરા નહીં રહેવા દે,
જોઈ લ્યો, ભરચક છે હો ગાડી. અહીંયા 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 મમ્મા ન્યા જ બેહી છે. પૂજીભાઈ, હું ક્યાં બેહું? હે પૂજન, હું ક્યાં બેહું? ન્યા હાલો, તો ન્યા બેહી જાય. હાલો, હે હા, ન્યા બેહી જાવ. હાલો.
હાલે એ
જો પરમને છે ને ટિકિટ મળી નથી ને, એટલે એને સીટ મળી નથી, તો ઊભા ઊભા જવાનું છે. અને બાકી બધા છે ને ભરચક ગોઠવાઈ ગયા છે અમે, કેમ કે થેલા જેટલા હતા અમારા ખોડલધામ લઈ જવાના. અને જોઈ લ્યો, હવે નાસ્તો આવી ગયો છે. સ્ટોપ થઈ હતી વચમાં મોટી પરબડી, હવે તોરણિયા થઈને આપણે પરબડી જવાનું છે.
હાલે.
કઈ ક્રંચ લીધું છો.
વેફર હવે એને અહીંયા જ ખાવી છે, ઘરે જઈને ખાવું, બાની ઘરે જઈને. કાનું
બાન ઘર જઈને ખાવો ને.
તું કોની ઘરે જાશો પરમ?
પરમ કોની ઘર જાશો?
ઊભા ઊભા વારો આવ્યો.
ટિકિટ નથી મળી તને?
ના,
બાની ઘરે જાવું ને તારે?
આપું એક વેફર આપું હો.
હાલો વેફર આપો ભાઈ. પૂજીભાઈ, એ પૂજીભાઈ, શું ખાવશો? વેફર. તારે કોની ઘરે જાવું? શારદાબાની ઘરે.
હા,
ત્યાં બીજું કોણ હોય? વાહ, મામા હોય હો.
હોય.
ચાલો તો હવે પાછો આપણી સવારી ઉપડી ગઈ છે.
હા,
આ હોરર ફૂલડી એવું આવે.
જો કઈક જીજાજી અમારે નખરા કરે છે હો.
બીજું જ ગીત હોય હો.
કે કે પર પૂતળી.
કયું ગીત, કયું ગીત જીજાજી?
ફરાર ફૂલડી.
સર્ચ કરે છે હો. હાલો ઈ વગાડે ને ઈ પેલા આપણે છે ને વિડીયો બંધ કરી દેવો હે. અને વેફર ખાવી તો આવી જાવ. જો ક્રંચેક્સ તીખી લેવડાવી છે. આ તીખીના શોખીન છે આ બધા, તીખી વેફરના શોખીન છે, જોઈ લ્યો આ.
માનતા નહીં.
પમુભાઈ મોરી
અને જોવો તો હવે છે ને તોરણિયાનું મંદિર અહીંથી દેખાવા માંડ્યું છે. તોરણિયા થઈને આપણે પરબડી જાય છીએ.
મોટી ગાડી છે.
જો કે અહીંથી જ સ્ટાર્ટ થઈ ગયું છે બધું, ગૌશાળા અને બધું. સતદેવીદાસ, અમર દેવીદાસ, આપણે કી બાપુને જઈ રાણા બાપુની કા ભૂલાઈ ગયું તું, રાણા બાપુની જગ્યા છે. આપણે અહીંયા તોરણિયાના આપણે મેળો થાય ત્યાં ભોજનાલયમાં જમવાનું મસ્ત ફાડા લાપસીને પ્રસાદી હોય. નાળિયેરીમાં બેસીને આપણે પ્રસાદ લીધો તો તોરણિયાનો અષાઢી બીજનો મેળો કર્યો તો.
મજા આવી ગઈ.
બીજ ભરવા આવે બાઈ એટલે રામ.
જો આજ તો બીજ ભરવા આવશે ને, જો મંદિરની અહીંથી ખાલી ટોચ દેખાય છે, ઝાડવા આડા આવી ગયા, ધજા દેખાય છે.
હા, દૂધીમાં હે ને બીજ ભરવા દે. હે હા જો,
તોરણિયા નકલંક ધામ
હજી રમકડા વાળા બેઠા છે.
જો છે ને, પબ્લિક જોર શોરમાં, કેમ કે આજ બીજ છે ને તો બીજ ભરવા આવે.
બે ત્રણ તો ખૂંદવાના છે એવું છે.
થોડીક રાઈડ છે છોકરાઓની. ચાલો તો મમ્મીના ઘરે અમે પહોંચી ગયા છે અને બધાય બેઠા છે. હવે હું તમને બતાવું. જો તો અહીંયા બધાય, જય સ્વામિનારાયણ. મારા મામાના છોકરા બે બેઠા છે અશોક ભેગા, અને ભાઈ તો હવે ઘોડિયું બધું પરમનું લઈ આવ્યા છે, એ કરે છે. તો અમારે કેશવીબેન છે.
હા હા, બોટ
કેમ છો કેશવીબેન, મજા ને? અરે મારા ભાભીનો વિડીયો નો આવ્યો એ. જો તો બે રસોઈ બનાવે છે. હાલો પાછા હરખા દાંત કાઢી દ્યો બે. જો બે મેચિંગ મેચિંગ કર્યું છે હો. મંડો કામ કરવા ખીખી કરવામાં આવે, હરખી બનાવીજો રસોઈ.
મીડિયા વાળા કે આ નણંદ ખીજાવા ગયા છે કે વિડીયો ઉતારવા.
તાય તો વિડીયો તમારે ઉતારવાનો હોય, બધી રસોઈ તમારે જ બનાવવાની હોય. એ તારે આરામથી અમારે મસ્ત મસ્ત જમવાનું. અને અહીંયા બેઠા છે મારા મામી અને મારા ખુશીબેન, મારા મામાની છોકરી. જય શ્રી કૃષ્ણ મામી, સારું છે ને?
હે ઓલા
આ બેન છે ને તો વેકેશન કરવા વહેલા જોઈએ આવ્યા હતા હો. અને અમારા ઠેલા અહીંયા છે. અને મારા ભાઈ છે ને ઘોડિયું હવે ફિટ કરે છે પરમનું. ભેગા બિરિયા બોરિયા બિસ્તરા લઈને અમે આવ્યા છે ભેગા, જોઈ લ્યો. એ મહેમાન, ચા પીશો કે કોફી? હે, ચા પીવો કે કોફી? તું કોની ઘરે આવ્યો પૂજન? હે, એમ હાથ નો નાખે. તું કોની ઘરે આવ્યો? હે,
દઈ દે છે આને કેળા ઓલીને કેળા આવડે છે તો કેટલા થાય?
જોઈ લ્યો ધબધબાટી બેઠી છે, બધાય બેઠા એને હાલે.
તું વાઈડી થતી નહીં,
ખોટાડી.
મામા
હાલો હવે ભજીયાના લોટ બાંધવાની તૈયારી થાય છે. અહીંયા લોટ બંધી બંધાઈ ગયો છે. ઓ અમારા ભાભીઓ તો ભજીયા ખવડાવવાના છે, જોઈ લ્યો.
ફોટા પડશે, મજા આવશે જોઈ વરામ હોય એવા જાડા જાડા થાય ભલે
પટ્ટીનો લોટ બંધાઈ ગયો છે, અહીંયા લોટ સરાય છે, બટેટા વાળા મેથી વાળા. હાલો આવી જાઓ ગરમા ગરમ ખાવા. તેલ આવે પછી ઘાણવો પડે ને.
લઈ દે પછી પાછું ચાલુ.
લે.
તો જમવા બેસી ગયા છીએ. ભજીયા, ચટણી, પટ્ટીના ભજીયા છે, દાળ, શાક, ઢેફલી, છાશ. તો ચાલો, જમવું હોય તો આવી જાઓ. જો બધા એક સાથે જમી છીએ અને મોજ છે ફૂલે ફૂલ. ચાલો, તમે પણ આવી જાઓ. હાલો, તો બધા મહેમાનને ટાટા કરી દેવાના છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે આવજો પાછા કેરાળા બધાય.
પછી ઓલો ઓલો ડોલર નો ભૂલતી નહીં તો પૈસા કમાવા માંડે એટલે ડોલર
હા હા, ડોલર પાકા.
તમારા બધાના આશીર્વાદ ભલે ને થોડા કાંઈ ન હોય તો અમને એમ થાય કે અમે કામતા થઈ ગયા, બીજું શું હોય ને.
ડોલર આવવા તો દ્યો.
હાલો, આવજો બધા.
યુટ્યુબમાં.
પૈસા યુટ્યુબમાં વધારે કમાય ડોલરમાં પૈસા નાખે.
હાલો, તમે આવજો. સુરત કરી દેવાના.
એમને આ વિડીયોમાં તો આવશે ને પછી બધા તમારા
અમારે ભાગ પાડજો.
આ વિડીયોમાં આવે ને તેડી થાય ને, પણ હજી તો.
આવજો આવજો, એક પછી એક લાઈકો મળશું કરવા.
ટાટા.
માથે બેહવાનું છે, માથે.
હાલો, તો હવે મહેમાન ગયા અને અમે બધા સહી અને અમારે તૈયારી કરવાની છે ખોડલધામ જવાની. તો જો બધા અહીંયા છે
અમે ખોડલધામ જવાના.
હાલો.
હાલો બા.
અને આ વિડીયો છે ને અહીંથી જ એન્ડ કરવો છે. ખોડલધામનો વિડીયો છે ને આપણે અલગથી બનાવશું, નહીંતર લોંગ થઈ જશે. તો ચાલો, હવે આ હે ને વિડીયો આપણે અહીંથી એન્ડ કરી અને મળશું હવે ખોડલધામના વિડીયોમાં. તો ચાલો, બાય બાય.